Surat જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ, ઉમરગામ વિસ્તારમાં વરસાદ, કીમ અને કુંડસડ સહિતના કાંઠા વિસ્તારમાં પણ માવઠું પડી રહ્યું છે. ઉમરપાડાના વાડી, માંડણપાડા સહિતના ગામમાં વરસાદી માહોલ, ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તો આપને જણાવી દઈએ, જે રીતે આગાહી કરવામાં આવી હતી તે જ રીતે સુરતમાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તેમાંય ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામડાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. જો કે સાથે સાથે ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે વરસતા વરસાદના કારણે લોકોને પણ મુશ્કેલી. સુરતમાં ફરી વરસાદની એન્ટ્રી થઈ છે. બપોરના સમયે ફરી વરસાદનું આગમન થયું. છેલ્લા દોઢ કલાકથી ધીમી ધારે વરસી રહ્યો છે વરસાદ. અડાજણ, વેસુ, અઠવા લાઇન્સ વિસ્તારમાં વરસાદ. પાર્લે પોઈન્ટ અને રાંદેર, અડાજણ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહીના પગલે Surat સહિત સમગ્ર gujarat રાજ્યમાં માવઠાની અસર જોવા મળી રહી છે. ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. જો કે ત્યારબાદ બપોરે જે માવઠું છે તે માવઠાની અસર જોવા મળી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારની સીધા દ્રશ્યો છે. અઠવાગેટ, નાનપુરા, વરાછા, કાપોદ્રા સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તે વિસ્તારમાં આ રીતે છૂટો છવાયો વરસાદ જે છે તે પડી રહ્યો છે. ગત મોડી રાતની વાત કરીએ તો બે વાગ્યાના અરસામાં જે રીતે વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે Surat શહેરમાં ઠેર ઠેર જે વૃક્ષો છે તે ધરાશયી થવાની જે ફરિયાદો છે તે ફાયર વિભાગને મળી હતી. હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે સુરતી લાલાઓને ગરમીની સામે ક્યાંક ને ક્યાંક રાહત મળી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે Surat શહેરમાં ગરમીનો જે પારો છે તે ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. પરંતુ હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે ક્યાંક ને ક્યાંક જે ગરમી છે તે ગરમીની સામે રાહત મળી રહી છે. હાલમાં જે વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા Surat સહિત સમગ્ર gujarat રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો બપોર બાદ Surat શહેરમાં જે રીતે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે લોકો છે તે લોકો હેરાન થઈ રહ્યા છે. જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે અને જે નોકરિયાત વર્ગ છે તે વરસાદના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક વરસાદના કારણે ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે હાલમાં જે કેરી, ચીકુ સહિતના જે ઊભો જે પાક છે તે પાક તૈયાર થઈ ગયો છે અને વરસાદના કારણે આ જે ઊભો પાક છે તેને ભારે નુકસાન જવાની ભીતિ સેવવામાં આવી રહી છે. હાલ તો ખેડૂત સમાજ દ્વારા રાજ્ય સરકાર પાસેથી એક જ માંગ કરવામાં આવી છે કે જે નુકસાની છે તે નુકસાનીનું વળતર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.